ગોવિંદભાઈ, મોહન અને કુસુમના ઘરની આસપાસ પહેરો લગાવી દો અને કુસુમને ગમે ત્યાંથી શોધી કાઢો.
જી સાહેબ.
Hello inspector Sushil here.
Hello inspector, હું ટાઈગર બોલું છું.
ટાઈગર?
Yes inspector. અરે ભાઈ, મારે તમને ખુશખબર આપવાના છે.
કયા?
એ જ કે તમારી માં, તમારો મામો અને તમારી પેલી ફૂલવાળી મારી કેદમાં છે.
હરામખોર, તારી આ મજાલ!
અરે અરે ઇન્સ્પેક્ટર સાહેબ, આ શું? તમે તો નારાજ થઈ ગયા. અરે ભાઈ, પહેલા પૂરી વાત તો સાંભળી લ્યો. જો ઇન્સ્પેક્ટર સાહેબ, આજ બપોરે બરાબર અઢી વાગે સરિતા રેસ્ટોરન્ટની બહાર તમે તમારી જીપ મૂકી અને રેસ્ટોરન્ટમાં ગરમા ગરમ ચા પીવા જજો. એ દરમિયાનમાં મારા માણસો તમારી જીપમાં એક પેટી મૂકી દેશે. એ પેટી તમારે ક્યાં પહોંચાડવાની છે એની સૂચના પણ તમને રેસ્ટોરન્ટમાંથી જ મળી જશે.
નાલાયક, એટલે તું મારી પાસે દાણ ચોરીનો?
યસ ઇન્સ્પેક્ટર, તમારે તમારી મા, મામા અને તમારી પ્રેમિકાને જો જીવતા રાખવા હોય તો હવેથી તમારે મારા બધા જ કામ તમારી પોલીસ જીપમાં જ કરવા પડશે, સમજ્યા?
હા ઇન્સ્પેક્ટર સુશીલ, ટાઈગરની ટોળીની હિલચાલ વિશે કઈ વધુ માહિતી મળી?
હા, ના સર.
તો સાંભળો, આજે સાંજે એ લોકો કરોડો રૂપિયાની કિંમતનું સોનું અમદાવાદ શહેરની બહાર લઈ જવાના છે એવી મને ચોક્કસ પાયે બાતમી મળી છે.
પણ સર.
અને સુશીલ, આ વખતે એ લોકો આપણને થાપ ના આપી જાય એ માટે આખા પોલીસ તંત્રને મેં સાબદું કરી રાખ્યું છે અને ચોમેર બંદોબસ્ત રાખવાની જવાબદારી હું તમને સોંપું છું. આ વખતે દાણ ચોરીનો માલ પકડાવો જ જોઈએ.
Right sir.
Sanjay.
બોલો સાહેબ.
તે બે વાર થાપ ખાધી, પણ આ વખતે મેં એવું કામ કર્યું છે કે હવેથી આપણો માલ ઇન્સ્પેક્ટર સુશીલ કુમારની જીપમાં જ સહી સલામત જગ્યાએ પહોંચી જશે.
એ કેવી રીતે સાહેબ?
મેં એની મા, એનો મામો ને એની પ્રેમિકા ત્રણેયને આપણી કેદમાં પૂરી દીધા છે.
વાહ, બહુ સરસ કામ કર્યું સાહેબ.
કમ my boy, આવ તને ઓળખાણ કરાવું. આ છે એનો મામો હિંમતસિંહ,
હમ મામા સાહેબ.
અને આ છે એની પ્રેમિકા, અને આ છે એની માં.
મારી માં, માં, ટાઈગર સાહેબ, આ તો મારી માં છે, એને છોડી દો.
આ તારી માં છે?
હા.
ત્યારે તો સુશીલ કુમારે તારો ભાઈ થયો એમ જ ને?
હા.
હવે તો મારાથી તને પણ નહીં છોડાય બચ્ચા. એ દરવાજો ખોલ. કદાચ પોલીસમાં ભળીને તું પણ તાજનો સાક્ષી થઈ જાય તો? હા, <laughs> Good bye my boy.
ટાઈગર સાહેબ.
તમારી ચાનું બિલ ભરાઈ ગયું છે અને માલ પણ તમારી જીપમાં મુકાઈ ગયો છે. હવે તમે ઈડરના રસ્તે રવાના થાઓ. ઈડર વટાવ્યા બાદ વિજયનગર રોડની ચોકડી આગળ તમે ગાડી ઊભી રાખજો. ઉતર્યા બાદ તમારી સામે એક નાની હોટલ તમે જોશો, ત્યાં પગપાળા પહોંચી જજો. દરમિયાન તમારી જીપમાંથી અમારા માણસો માલ લઈ લેશે. ઠીક પચીસ મિનિટ પછી તમે જીપનો કબજો લઈ લેજો.
સલામ સાહેબ.
હમ,
શું લાવ સાહેબ?
ચા લઈ આવો.
જલ્દી ચલો. હા, ચલો, મૂકી દો. ચલો ચલો, હા બસ. ચલો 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 ચલો, ભાગો ભાગો, બેસી જાઓ.
અરે આપણી ગાડીમાંથી પેલી ગાડીમાં માલ કયો ગયો?
ગાડી અહીં મૂકીને ક્યાં ગયા હતા?
ગાડી ગાડી ખરાબ થઈ ગઈ હતી સાહેબ, એટલે મિકેનિકને શોધવા ગયો હતો.
મિકેનિક ક્યાં છે? મિકેનિક તો દેખાતો જ નથી.
મિકેનિક મિકેનિક ન મળે સાહેબ.
વધુ ચાલાક બનવાની કોશિશ ન કરો. તમારી ગાડીમાંથી કયો માલ એક અજાણી ગાડીમાં રવાના થઈ ગયો?
માલ મને ખબર નથી સાહેબ.
પણ મને ખબર છે કે માલ દાન ચોરીનો હતો અને તમે દાન ચોરોને મદદ કરી રહ્યા છો. You are under arrest. ગિરફ્તાર કરી લો આને.
સુશીલભાઈ, તમે
હા,
શું થયું? આટલા ગભરાયેલા કેમ લાગો છો?
પોલીસ મારી પાછળ પડી છે.
પોલીસ?
હા બેન, આજની રાત મને અહીં છુપાવી દે પ્લીઝ.
પણ થયું છે શું?
આ ટાઈગર નામના નામચીન દાનચોરનું નિશાન છે. હું એ ટોળીને પકડવાની અણી પર જ હતો ત્યાં એણે મારી મા, મામા અને કુસુમને પકડી લીધા અને એમની હત્યા કરવાની ધમકી આપી. એ મારી જીપમાં એ મારી જીપમાં દાન ચોરી કરાવી રહ્યો હતો અને આ વાતની જાણ પોલીસ કમિશનરને થઈ ગઈ, એટલે આખું પોલીસ ખાતું મારી પાછળ પડી ગયું છે બેન.
ભાઈ, જે હાથે મેં રાખડી બાંધી છે એનું રક્ષણ કરવાની મારી ફરજ છે, પણ અત્યારે આ રહેવું જોખમકારક છે, કારણ કે મારા પતિ સરકારી વકીલ છે અને હમણાં જ ક્લબમાંથી ઘરે આવી જશે. એમને આ વાતની જાણ થશે તો તમે એક કામ કરો, તમે હુકુમસિંહ કાકાને ત્યાં ચાલ્યા જાઓ. હું હમણાં જ એમને ફોન કરીને બધું જણાવી દઈશ. હમ
સારું બેન.
સુશીલભાઈ, સુશીલભાઈ,
કેમ છો હીરાલાલ શેઠ?
હા, મજામાં છું. કેમ ચાલે છે તારું લગ્ન જીવન?
ખૂબ જ સરસ.
સારું સારું,
હા, લ્યો શેઠ તમારી ચાવી.
Thank you.
Welcome. આ નિશાન, આ નિશાન તો હમણાં જ મેં ક્યાંક જોયું. હા, હીરાલાલ શેઠની ગાડીની કિચન ઉપર.
હીરાલાલ છે તો તો હીરાલાલ એ જ ટાઈગર હોવું જોઈએ.
હા, અત્યારે ક્યાં?
તમે જલ્દી મારી સાથે ચાલો હુકુમસિંહ કાકાની ત્યાં.
આમ મારી માતા અને મામાનો જીવ બચાવવા ન છૂટકે મારે ટાઈગરનો દાણ ચોરીનો માલ એ કહે ત્યાં મારે પહોંચાડવો પડ્યો.
સુશીલ, ટાઈગર મારો પણ કટ્ટર દુશ્મન છે. આજથી વર્ષો પહેલા એણે મારી પત્ની અને મારા બાળકને ઉઠાવીને મારી નાખ્યા હતા.
આ આ મારી માની છબી તમારી પાસે ક્યાંથી?
શું શું કહ્યું તે? હા હા, તારી માની છબી છે?
હા સાહેબ, પણ આ તમારી પાસે
હા, અમારી પત્નીની છબી છે બેટા.
એટલે એટલે તમે મારા
પિતા છું બેટા. હા હા બેટા,
બાપુ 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 બાપુ.
બેટા એટલે ટાઈગરે મારી પત્નીને કેદ કરી છે એમને. સુશીલ, ટાઈગરનો જમણો હાથ સંજય મારો કુલાંગાર દીકરો, એટલે કે તારો ભાઈ.
મારો ભાઈ?
હા બેટા.
કાકા.
નહીં બેટા, આ તું મને કાકા ન કહીશ, હું તારો બાપ શિવપ્રસાદ છું.
બાપુ.
હા બેટા, આ રૂપ મારે કે મને કયા કારણે ધારણ કરવું પડ્યું એવું તને પછી સમજાવીશ. પણ પણ અત્યારે તું એટલું જ કહીશ કે તારી માં, તારી માં હજુ જીવે છે.
માં, મારી માં જીવે છે બાપુ?
હા બેટા.
મારી માં જીવે છે?
હા.
ક્યાં છે બાપુ?
ટાઈગરની કેદમાં છે બેટા. અને બેટા, જેને તું ધર્મનો ભાઈ માનતી હતી ને, એ વર્ષોથી વિખૂટો પડી ગયેલો આપણો મુન્નો છે બેટા, તારો ભાઈ મુન્નો છે.
હું હું બેન,
તમે તમે મારા ભાઈ.
હવે પલનો પણ વિલંબ પરવડે એમ નથી.
બેન,
કાકા, હીરાલાલ શેઠ એક ટાઈગર છે.
હા,
તમે શી રીતે જાણ્યું?
તમે મારા ઘરમાં છોડેલા કવર પર વાઘનું નિશાન, એ જ નિશાન મેં હીરાલાલ શેઠની ગાડીની કિચન પર જોયું. કાકા, હીરાલાલ શેઠ હજી પોતાની ક્લબ પર જ હશે.
અમલ, તમે કામ કરો, તમે પોલીસને ઇન્ફોર્મ કરો. ચાલ બેટા, તમારી સાથે ચાલો.
હા હા, ચાલો ચાલો.
ચાલો.
હમ.
હીરાલાલ ઉર્ફે ટાઈગર, ચૂપચાપ આ સુશીલની માં અને મામાને જ્યાં ગિરફ્તાર કર્યા છે ત્યાં લઈ લે, નહીતર એક નહીં આ બબ્બે ગોળી તારા સીનાની આરપાર ઉતરી જશે. કેમ?
ચાલ ટાઈગર, જલ્દી.
સુભદ્રા, હરામખોર, કહી દે તારા ખાંદિયાઓને કે મારી પત્ની સુભદ્રા, સંજય અને સુશીલા મામાને છોડી મૂકે.
બાપુ, આ તારી પત્ની? સંજય અને સુશીલ તારા દીકરાઓ છે?
હા ટાઈગર, હુકમસિંહ નહીં પણ વર્ષો પહેલા જેના કુટુંબને તે વેર વિખેર કરી નાખ્યું તે કસ્ટમ ઇન્સ્પેક્ટર શિવપ્રસાદ છું. એ શિવપ્રસાદ કે જેની નિર્દોષ પત્ની એના નાના બાળકને તારા પાળેલા ગુંડાઓ ઉઠાવી ગયા હતા અને જેમને અને જેમને હું આ દિવસ સુધી મરેલા સમજતો હતો. અને સંજય, એની શાન એની શાન ઠેકાણે લાવવા હું પણ અંધારી આલમનો દાણચોર હુકમસિંહ બન્યો. એક દિવસ અલખના ઓટલેથી એક ઓલિયાએ છેડેલું ભજન જ્યારે મેં મારા ગામમાં સાંભળ્યું ત્યારે અંધારી આલમમાં અટવાયેલા મારા અંતરમાં ફરીથી ઈમાનદારીના અજવાળા પથરાયા. ત્યારબાદ ત્યારબાદ હું પોલીસ કમિશનરને મળ્યો અને મેં એમની સાથે ખાનગી યોજના ઘડી કાઢી અને પોલીસ ખાતાએ તારા સુધી પહોંચવા માટે મારું આ રૂપ, આ દાણચોરનું રૂપ આજ સુધી જાળવી રાખવા દીધું.
ટાઈગર, છોડી દે આ લોકોને, નહીં તો મારી પિસ્તોલ મૂંગી નહીં રે.
જોયું શિવપ્રસાદ, આ ટાઈગરને પાંજરે પૂરવો એ કઈ નાનીના ખેલ નથી. ના ઇન્સ્પેક્ટર, આ ટાઈગર જેમ અણધારી તરાપ મારી શકે છે તેમ સાપની જેમ ઝેરીલા ડંખ પણ થઈ શકે છે. આ શિવપ્રસાદની પત્ની, સંજય અને આ ઇન્સ્પેક્ટરની પ્રેમિકાને બાંધી દે મોતના ચક્કર પર.
નહીં નહીં નહીં.
ખબરદાર.
નહીં નહીં.
ઓય મારી રે, ઓય રે, ઓય રે, ઓય મારી, પેટમાં દુખે છે, ઓય પેટમાં દુખે છે, ઓય મારી, ઓય મારી, ઓય મારી, પેટમાં દુખે છે. અરે અરે પેટમાં દુખે છે, ઓય મારી, ઓય મારી, પેટમાં દુખે છે, ઓય મારી રે, ઓય મારી રે, પેટમાં દુખે છે, ઓય મારી રે, ઓય મારી, ઓય મારી, પેટમાં દુખે, ઓય માં, ઓય માં. આજા રાજા, આજા રાજા, આજા રાજા, આજા રાજા. ગલી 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 ગલી. ટિંગ ટોંગ તંતાપ, ટિંગ ટોંગ તંતાપ, ટિંગ ટોંગ તંતાપ.
સુભદ્રા,
નમ્રતાના બાપુ, નમ્રતાના બાપુ, જીવનના એક ઝંઝાવાતે મને મારા સૌભાગ્યના સ્વામીનું સ્મરણ ભૂલાવી દીધું અને અને બીજા ઝંઝાવાતે સ્વામીની સન્મુખ ઊભી કરી દીધી. આ બધું તમારી પ્રમાણિકતા અને ઈમાનદારીના લીધે જ છે નમ્રતાના બાપુ.
માં,
નમ્રતા.
માં,
નમ્રતા, નમ્રતા મારી દીકરી, નમ્રતા.
માં.
શિવપ્રસાદ, કોંગ્રેચ્યુલેશન્સ, આજે તમારી યોજના સફળ થઈ.
સાહેબ, આ જ છે દાણચોરની દુનિયામાં બાર બાર વર્ષ સુધી પોલીસ અને કસ્ટમ ખાતાને હંફાવનાર મશહૂર દાણચોર ટાઈગર, જેના અપરાધના સામ્રાજ્યનો આજે અંત આવી ગયો.
શિવપ્રસાદ, તમારી વફાદારીની આખરે જીત થઈ છે. માત્ર હું જ નહીં પણ આપણા દેશની સરકાર પણ તમારી કામગીરી માટે ગૌરવ લેશે.
બાપુ, માં, બેન, હું તમારો, સમાજનો અને દેશનો ગુનેગાર છું. મને માફ કરી દો બાપુ. ભાઈ સુશીલ, મને ગિરફ્તાર કરી લે. અરે ખચકાય છે કેમ ગાંડા? મારા જેવા નાલાયક ગુનેગારનું એવું નસીબ ક્યાંથી કે એને એનો લાયક ભાઈ ગિરફ્તાર કરે? પ્લીઝ.
મામા,
Yes sir.
ભાઈ, ભાઈ.
ભાઈ.